Friends, welcome to Meaning in Gujarati channel. Durva. Durva એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. દુર્વા શબ્દનો એક અર્થ એ નામનું પવિત્ર ગણાયેલું એક જાતનું ઘાસ, ધરો, ધ્રો, હરિત, ધ્રોખડ, લીલું, કાળું ને કુમળું ઝીણું ઘાસ થાય છે. દુર્વા શબ્દનો બીજો અર્થ ભાદરવા સુદ આઠમ થાય છે. દુર્વા એક પ્રકારની વનસ્પતિ અને ઘાસનો પ્રકાર છે. તેનું વૈજ્ઞાનિક નામ સિનોડોન ડેક્ટિલોન છે. ભારતીય સંસ્કૃતિમાં ગણપતિ પૂજન અને અન્ય પૂજનોમાં દુર્વા વપરાય છે. દુર્વાને પવિત્ર અને માંગલિક માનવામાં આવે છે. દુર્વાનો આયુર્વેદમાં ઔષધિ તરીકે પણ ઉલ્લેખ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.